જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને વાગી રહ્યા છે દસ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો મિત્રો. અને આગળ મળે તો હિન્દી બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. સારું ગીજી હા અને આવડી આવડી થઈ ગઈ છે અને કંઈક આવો નજારો મિત્રો. મિત્રો, કમ્પ્લીટ બાર વાગી જાય અને આપણે અમે ઘરે જઈએ અને આપણે અમે ઘરે જઈને મળીએ તો અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને જે ચેનલ પર નવા તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ઘરે. મિત્રો, આપણે ઘેર જઈને મળ્યા તો ઓનલી બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને જે ચેનલ પર નવા તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, કમ્પ્લીટ વાગી રહ્યા છે ત્રણ અને આપણે આવી ગયા છે ખેતરમાં અને આપણે વાટવાની છે લસકા બાજરી. અને જે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ચેનલને સપોર્ટ કરો અને વિડીયો એટલે બને એટલે શેર કરજો. અને આપણે આવી ગયા છે ખેતરમાં. ચાલો લસકા બાજરી વાટીને મળીએ. મિત્રો, આપણે લસકા બાજરી વાટી દીધી અને બ્લોક કન્ટિન્યુ કરીએ. અને મિત્રો, વાગી ગયા ચાર ને હજુ આપણે લસકા બાજરી વાટીને તૈયાર થઈ ગયા, આમ ઘેર જવાનું હોય એટલે લસકા બાજરી કમ્પ્લીટ થઈ ગઈ અને આપણે ઝાડ પહેરીથી કમ્પ્લીટ ઉગી ગઈ. અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મિત્રો, કમ્પ્લીટ સો વાગી જાય અને આપણે અમે ઘેર જવાનું છે એટલે પોટલું લઈને ઘેર જતા રહીએ અને એ મળતે બીજા બ્લોગમાં. તો આંધી એ જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ચેનલને સપોર્ટ કરો. ને આપણે આમ લસકા બાજરી વાટી દીધી, આમ ઘેર જઈ પછી એટલે આટલો બ્લોગ પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં. તો આંધી જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સો વાગ્યાનો કંઈક આવો નજારો મિત્રો. મિત્રો, આપણે અમે ઘરે જઈએ અને અને બ્લોગને એન્ડ કરીએ. મિત્રો, આપણે ઘેર જઈએ અને વાગી જાય છે સો અને આપણે બ્લોગ પૂરો કરીએ. મિલતે બીજા બ્લોગમાં. તો વંદી જય માતાજી. અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિલતે બીજા બ્લોગમાં. અને આપણે આ વિડીયોમાં બહુ કટ વાગી જાય છે અને એ પેલી ફરી કંટ્રોલ બ્લોગ કરીશું અને સપોર્ટ કરો આપણી ચેનલને. અને સો વાગી જાય અને આપણે અમે ઘેર જઈએ.
મળીએ કાલના વિડીયો. અને વિડીયો ભૂલ થઈ હોય તો માફ કરજો અને ચેનલ ઉપર નવા તો ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં.